ભારે વરસાદને કારણે પિસાદ ગામે એક સાથે ચાર વીજપોલ જમીનદોસ્ત થયા તેમજ વૃક્ષો ધરાશાયી થયા. આગામી 7 તારીખ સુધી ભારે વરસાદની આગાહી. છેલ્લા 2 દિવસથી પડી રહેલા વરસાદને પગલે પલસાણા વિસ્તારમાં ઠેર ઠેર પાણી ભરાયા છે. ત્યાં પલસાણા તાલુકાના પિસાદ ગામની સીમમાં નાનીદા તરફ જવાના રસ્તે રોડની બાજુમાં નાખવામાં આવેલ ઇલેક્ટ્રિક વીજ પ્રવાહ માટે નાખવામાં આવેલા એક સાથે ચાર થાંભલાઓ રોડ ઉપર પડ્યા હતા. સદનસીબે આ વીજ લાઇન ખેતીવાડી માટેની એગ્રીકલ્ચર લાઇન હોવાથી તેમાં વીજ પ્રવાહ બંધ હતો, એટલે મોટી દુર્ઘટના બનતા ઉપરાંત કોઈ રાહદારી ઉપર આ થાંભલો પડ્યો નથી. જ્યારે બલેશ્વરથી મામલતદાર કચેરી આવતા ઈસરોલી ગામની સીમમાં એક વૃક્ષ જમીનદોસ્ત થતાં એક તરફના વાહન વ્યવહારને તકલીફ પડી હતી. તેમજ પલસાણા પોલીસ સ્ટેશન સામે આવેલી નાસ્તાની લારીઓ પાસે જૂનું વૃક્ષ તૂટી પડ્યું હતું, જેમાં પણ કોઈને જાનહાનિ થઈ નથી. આ ઝાડ પડ્યાની જાણ પલસાણા ગ્રામ પંચાયતને થતાં તાત્કાલિક ઝાડને કાપી રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો. આમ 2 દિવસથી ચાલી રહેલા વરસાદને પગલે સમગ્ર પંથકમાં પાણી ભરાવાના બનાવ તો બન્યા જ હતા, ત્યારે હવામાન ખાતાએ આગામી તારીખ 7 જુલાઈ સુધી દક્ષિણ ગુજરાતમાં 30થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવા ઉપરાંત ભારેથી અતિભારે વરસાદ થવાની આગાહી કરી છે, જેથી લોકોએ સાવચેત રહેવા જણાવ્યું છે.